નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આપણે વાત કરીએ છીએ જેની વિશેષ રજૂઆત છે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ અને ખાસ કરીને મેચ પતી ગયા પછી એનું એનાલિસિસ કે કેમ ટીમ હારી ગઈને એને પાછળના કારણો, સમીકરણો શું હોય છે, આ વિશે અત્યારે ચર્ચા કરવી છે. કારણ કે ગઈકાલે પણ ચર્ચા કરી હતી કે બંને એવી ટીમો ટકરાઈ રહી છે કે જેનો પોઈન્ટ ટેબલ ઉપર જે પોઈન્ટ ટેબલ ઉપર જેના પોઈન્ટ સરખા છે પરંતુ ક્રમ ઉપર નીચે છે. બંને માટે ચાન્સીસ છે ઉપર જવા માટે. કઈ ટીમ બાજી મારશે એ વિશે ચર્ચા થઈ હતી ગઈકાલે અને અત્યારે ચર્ચા કરવી છે કે આ બાજી માર કઈ, કોની રણનીતિ, કઈ ટીમની રણનીતિ વધારે કામ કરી ગઈ, કઈ ટીમનું આક્રમક તેવર વધારે કામ કરી ગયું, આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
આઈપીએલ એટલે આશા અને નિરાશા, એક સિક્કાની બે બાજુ. કોઈ ટીમ જીતે છે તો કોઈ હારે છે. આઈપીએલના અંતિમ તબક્કામાં એક એક મેચે ટીમના ભવિષ્યને નસીબના ત્રાજવામાં તુલે છે. રાજા અને રંક તમામ જીત અને હારના ચક્રવ્યૂહમાં ફસાય છે. પાંચ વારની ચેમ્પિયન ટીમ મુંબઈ પ્લેઓફની રેસમાંથી નીકળી જનાર પ્રથમ ટીમ બની, જ્યારે પંજાબ ગઈકાલે બેંગલુરુના હાથે નસીબના ખેલમાં હારીને પ્લેઓફમાંથી ફેંકાનાર બીજી ટીમ બની. પંજાબે ટોસ જીત્યો, બેંગલુરુને બેટિંગ માટે નિમંત્રણ આપ્યું. કિંગ કોહલીના ઈરાદાઓ કંઈક અલગ જ હતા. તેણે પાટીદાર સાથે મળીને બત્રીસ બોલમાં છોતેર રન અને ત્યારબાદ ગ્રીન સાથે મળીને છેતાલીસ બોલમાં બ્યાસી રનને ભાગીદારી ઉમેરી ટીમનો સ્કોર બસો અગિયાર પર પહોંચાડ્યો. ટીકાકારોને સ્ટ્રાઇક રેટ પર જડબાતોડ જવાબ આપતા આ જાબાઝ ખેલાડીએ એકસો બાણું પોઈન્ટ ચુમ્મોતેરના સ્ટ્રાઇક રેટથી છ છગ્ગા અને સાત ચોગ્ગા સાથે સુડતાલીસ બોલમાં બાણું રન બનાવ્યા. વીસ ઓવરના અંતે બેંગલુરુએ સાત વિકેટે બસો એકતાલીસ રન ખડકી દીધા. પંજાબની બેટિંગ લાઇનઅપ જીત માટેના બસો બેતાલીસ રનના પહાડ નીચે કચડાઈ ગઈ.
મોહમ્મદ સિરાજની આગ જળતી પેસ, ફર્ગ્યુસનનો સાથી, કર્ણ અને સ્વપ્નિલની સચોટ લાઇન લેન્થે પંજાબની પ્લેઓફની આશા ઉપર પાણી ફેરવી દીધું અને ટીમ માત્ર સત્તર ઓવર્સમાં એકસો એક્યાસી રનમાં સમેટાઈ ગઈ. બેંગલુરુ જીતી ગયું, પોઈન્ટ ટેબલ પર સાતમા ક્રમે પહોંચી ગયું અને પ્લેઓફની બારી ખુલ્લી રાખી.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ રીતે થઈ રહ્યો છે કે આપણી ચર્ચા પણ થઈ હતી ગઈકાલે સાંજે, જે રીતે આપણે વાત કરી હતી કે બંને ટીમો સક્ષમ છે, બંને ટીમો એ એ રીતે તો જોવા જઈએ તો રન કરી શકે, ચેસ કરી શકે એટલી સક્ષમ છે. પરિસ્થિતિ એ છે કે કઈ ટીમ કયા દિવસે ચાલે છે એ વસ્તુ છે. એક પછી એક મેચો થઈ રહી છે, એક પછી એક. જે રીતે મુંબઈ પ્લે ઓફની રેસમાંથી બહાર નીકળી ગયું, હવે ધીમે ધીમે ટીમો પણ બહાર નીકળતી જઈ રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે પંજાબ અને બેંગલુરુ વચ્ચે જ્યારે મેચ ગઈકાલે યોજાઈ, કોના માટે આ મેચ કેટલી અગત્યની સાબિત થઈ?
વેલ, તમે હમણાં ઓપનિંગમાં જ કહ્યું કે બંને ટીમોના પોઈન્ટ સરખા હતા, નેટ રન રેટથી ઉપર નીચે ટીમો હતી, એટલે બહુ જ સાચી વાત છે કે જે ટીમ જીતે એના માટે પ્લેઓફમાં જવાના દરવાજા હજુ સુધી ખુલ્લા છે, અથવા તો આશા અમર છે કે હા, હજુ પણ આ ટીમ જો તમામે તમામ મેચો જીતે તો જઈ શકે છે પ્લેઓફમાં. હવે એ જે સ્થિતિ હતી એ સ્થિતિમાં એક ટીમને બહાર થવાનું હતું અને એક ટીમને આગળ વધવાનું. આગળ વધનારી ટીમ ગઈકાલે વિરાટ કોહલીની ટીમ જે કહી શકાય કે બેંગ્લોર નીકળી અને બેંગ્લોરે અપગ્રેડેશન કર્યું, પોઈન્ટ બે વધી ગયા, ટીમ આગળ વધી. અને સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લી ચાર મેચો બેંગ્લોર જીત્યું છે. શરૂઆતની ઘણી બધી મેચો હાર્યા તો છેક છેલ્લે તળિયે ટીમ હતી, દસમા ક્રમે ટીમ હતી, ત્યાંથી ચાર મેચો સળંગ જીતીને they are now at seven. તો હું માનું છું કે બેંગ્લોરે પોતે જે જોઈતું હતું ગઈકાલની મેચમાંથી એ પંજાબની ટીમને કમ્ફર્ટેબલી હરાવીને મેળવી લીધું. એમણે સારો રન રેટ પણ રાખ્યો, નેટ રન રેટ એમનો જે છે એ પણ પોઝિટિવ જોવા મળ્યો અને ક્યાંક એક બહુ જ સારો વિજય મેળવીને પંજાબને આ પર્ટિક્યુલર આઈપીએલમાંથી બહાર કર્યું, એટલે એલિમિનેટ થયું. એલિમિનેટ ઇન the sense કે ટોપ ફોરમાંથી હજુ એની બાકીની એક બે મેચો છે એ રમશે હજુ, એમાં કઈ સવાલ નથી, બે મેચો બાકી છે. બટ હવે એ જે બે મેચો રમશે એમાં કઈ ટીમને નડે છે એ જોવાનું રહેશે. જો ભૂલે ચૂકે જીતે છે તો એ કોઈક સારી ટીમ જે ઉપર છે એને ક્યાંક નીચે લાવશે અથવા તો ક્યાંક કંઈક પરિણામોમાં ફેરફાર કરશે. બાકી હવે મુંબઈ અને પંજાબ, આ બે ટીમો એવી છે કે હવે એમને કંઈ આગળ ઉપર કંઈ કરવાનું બાકી રહેતું નથી આ પર્ટિક્યુલર. તો બે પોઈન્ટનો જે ફાયદો છે, બે પોઈન્ટનો ફાયદો થયો અને પ્લેઓફમાં જવાની આશા ઊભી રહી. હવે જ્યારે બેંગ્લોરે બાર મેચ થઈ છે, બે મેચો બાકી છે. હવે ધારો કે એની બે મેચો બેંગ્લોર જીતે છે તો શું પરિસ્થિતિ થાય? ચૌદ પોઈન્ટ આ ટીમ પાસે થાય અને ચૌદ પોઈન્ટ વાળી ટીમો ટીમ માત્ર હૈદરાબાદની એક જ છે. ત્યાર પછી દિલ્હી બાર વાળી છે, લખનઉ બાર વાળી છે. તો આ કેટલી મેચો જીતી શકે છે એની ઉપર આધાર છે. અહીંયા જો નસીબ બેંગ્લોરનો સાથ આપે તો બની શકે કે લખનઉ અને દિલ્હી પોતપોતાની તેરમી મેચ હારી જાય અને આ જે બાકીની બંને મેચો જીતે એવી શક્યતા થાય તો કદાચ ચેન્નઈને અરે બેંગ્લોરને ઉપર જવાની તક મળી જાય. તો this is all no touch and go, નસીબનો ખેલ છે. જબરજસ્ત પ્રભાવ છે અત્યારે પોઈન્ટ ટેબલ ઉપર એક એક પોઈન્ટનો, અને લડત જે ચાલી રહી છે માત્ર આજે બી એવું છે. આજે ગુજરાત ટાઇટન્સ જો જીતે છે તો આગળ વધશે, જો હારે છે તો એની પણ સમાપ્તિ થશે આજે ચેન્નઈ સુપર કિંગ્સ સાથેની જે મેચ છે એમાં. તો હવે ધીમે ધીમે ટીમો એલિમિનેટ થવા અથવા તો બહાર જવા લાગી છે અને ધીમે ધીમે ચિત્ર સ્પષ્ટ થતું જાય છે. કલકત્તા, રાજસ્થાન, હૈદરાબાદ ને ચેન્નઈ ચાર ટીમો ટોચ ઉપર છે, પણ બાર પોઈન્ટ વાળી ત્રણ ટીમો છે ચોથા સ્થાન ઉપર જે ટીમ છે. ચેન્નઈની ટીમ બાર પોઈન્ટ છે, દિલ્હીની પોઈન્ટ બાર પોઈન્ટ છે, લખનૌની ટીમ બાર પોઈન્ટ છે. હજુ ત્રણમાંથી કોણ આગળ જોર કરશે એ જોવાનું રહેશે. હૈદરાબાદ ત્યાં ટકે છે કે પછી ત્યાંથી નીચે ઉતરે છે એ જોવાનું રહેશે. એટલે હજુ એકદમ પ્રવાહી સ્થિતિ આપણને પોઈન્ટ ટેબલ ઉપર જોવા મળે છે. અને આજની મેચમાં પણ વધુ એક ટીમ, એટલે જો ગુજરાત ટાઇટન્સ હારશે તો એ ટીમને પણ બહાર જવાનું આવશે. ચેન્નઈ જો હારે, ચેન્નઈનો કોઈ સવાલ નથી, ચેન્નઈ જીતે તો એમના એડિશન જ થવાના છે, એટલે કોઈ સવાલ નથી. જી.
જી બિલકુલ, પણ ક્યાંક એક પછી એક મેચો જે રમાઈ રહી છે એ મેચો ક્યાંક ટીમના ભવિષ્ય લગતી હોય એવું લાગી રહ્યું છે. અને જે રીતે પંજાબે પંજાબે ગઈકાલે ટોસ જીત્યો, ટોસ જીતીને બેટિંગ માટે નિમંત્રણ આપ્યું બેંગ્લોરને, અને જે પરિસ્થિતિ સર્જાઈ કે બેંગ્લોર ક્યાંક પંજાબને કંટ્રોલ કરવામાં સફળ રહ્યું, એક નિયત સ્કોરની અંદર ટ્રેપ કરવામાં સફળ રહ્યું, એવું કહી શકીએ આપણે?
પહેલી વસ્તુ તો બેટિંગ આપી પંજાબે, બેટિંગ આપી કોને ભાઈ? વિરાટ કોહલીની ટીમને, બેંગ્લોરને બેટિંગ આપી. એમણે બેટિંગ કરીને એટલા બધા જબરજસ્ત રન જોડી નાખ્યા, બસો ને એકતાલીસ રન જોડ્યા એમણે. એમણે કંટ્રોલ કર્યો એના કરતા હું એમ કહીશ કે એ કંટ્રોલમાં ના રાખી શક્યા. હવે તો જે પ્રમાણેની મેચો અત્યારે રમવામાં આવે છે, જે નવ દસ ઓવરમાં તો ટાર્ગેટ પૂરું કરવામાં આવે છે, એટલે બસો પ્લસ અથવા તો સવા બસો પ્લસનો સ્કોર મિનિમમ મૂકવો પડે અને એ બેંગ્લોરને ખબર હતી. એટલે બેંગ્લોરે બહુ જબરજસ્ત રીતે મેદાન પર દેવ પરફોર્મડ અને ક્યાંક ને ક્યાંક Virat Kohli ninety two runs in forty seven delivery, એની જે જબરજસ્ત, અને ત્યાર પછી રજત શર્મા, રજત પાટીદાર અને ત્યાર પછી ગ્રીન. તો these three have played very well. અને જે એમ હતો કે ભાઈ, આપણે સવા બસોની ઉપરનો સ્કોર મૂકવો છે તો જ કોઈ પણ ટીમને તમે પ્રેશરમાં લાવી શકો, they were able to do it. એટલે અહીંયા આગળ પહેલા એમને એમ હતું કે ભાઈ, ચલો, આપણી બોલિંગ સારી છે તો આપણે પહેલા, અને બોલિંગ સારી છે, અને બોલિંગ સારી છે તો ચલો આપણે પહેલા સામેની ટીમને ઓછા રનમાં આઉટ કરી, જેથી કરીને બેટ્સમેન ઉપર દબાણ ના થાય ને મેચ જીતી જવાય. But it did not happen. પેલી ટીમ તો બહુ બધા રન કરી ગઈ અને ખાસ કરીને કાલે આપણે જે ખેલાડીઓ હતા એમાં કાવેરપ્પા હતા, હર્ષદીપ હતા, કરણ હતા, હર્ષલ હતા, ચહર હતા. ક્યાંક સાઉથ આફ્રિકાનો ખેલાડી કગીસો રબાડા કાલ દેખાયો નહીં, એટલે એની પણ કદાચ ખોટ ચોક્કસ પડી હોય. તો ક્યાંક કહેવાનો મતલબ એમ છે કે એ કંટ્રોલ ના કરી શક્યા. અને જ્યારે બસો રનથી ઉપર થાય, એટલે કે પર ઓવર તમારે જ્યારે રન બનાવનારા બનાવવાના હોય એ વધી જાય ત્યારે તમારી ટ્રબલ શરૂ થાય છે. મોટા સ્કોર સામે આ થાય, તમારી બે ઓવર મેડન જાય અથવા તો બે ઓવરમાં એક એક બબે રન બને તો પ્રેશર સીધું રન રેટ ઉપર આવી જાય કે પર ઓવર કેટલો રન રેટ જોઈએ છે. તો એમાં ક્યાંક બસો એકતાલીસ નો સ્કોર બન્યા પછી ઓફકોર્સ જે રીતે પરિસ્થિતિ હતી એ એટલી સારી રહી નહીં પંજાબ માટે અને they were been able to you know તો ક્યાંક એમ કહી શકાય કે જે રણનીતિ લઈને આવ્યા હતા એ રણનીતિ પ્રમાણે કામ જોવા મળ્યું નહીં.
બિલકુલ, પણ આપે વાત કરી કે વિરાટ કોહલીની આપે સ્ટ્રાઇક રેટની વાત કરી, સુડતાલીસ બોલમાં બાણું રન બનાવે, એકસો ચોરાણું ની સ્ટ્રાઇક રેટથી આ રન બનાવે. ક્યાંક એક વાકયુદ્ધ ચાલી રહ્યું હતું સોશિયલ મીડિયા ઉપર, સુનિલ ગાવસ્કર અને વિરાટ કોહલી વચ્ચે એક સોશિયલ મીડિયા ઉપર એ યુદ્ધ જોવા મળતું. વિરાટ કોહલી કેટલો સક્ષમ છે એને લઈને ક્યાંક એને પુરવાર કરવાનું હતું. ઘણા બધી ઘણી બધી આલોચના, જ્યારે એક પ્લેયર ટોચ ઉપર હોય એટલે આલોચનાનો શિકાર બને એ સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ ગઈકાલની મેચ શું એ વિરાટ કોહલીએ પોતાને પુરવાર કર્યું એવું કહી શકીએ આપણે?
પહેલી વસ્તુ તો પાર્થ એ છે કે આટલા મહાન ખેલાડીને કોઈ પુરવાર કરવાનું બાકી રહેતું નથી. જે ખેલાડી વર્લ્ડ કપમાં ટોપ કર્યું છે, જે ખેલાડી વનડેમાં ટોપ કર્યું છે, જે ખેલાડી ટી ટ્વેન્ટીમાં ટોપ કર્યું છે, જે ખેલાડી ટેસ્ટ મેચમાં ટોપ કર્યું છે, એટલે દરેકે દરેક ફોર્મેટની અંદર પોતાની સર્વોપરિતા વૈશ્વિક રીતે સ્થાપિત કરીને આ ખેલાડીએ પોતાનું મજબૂત સ્થાન બનાવ્યું છે. એની ઉપર સવાલ ઉઠાવનારા જે લોકો છે, જે બી બહુ સારા વિદ્વાનો પણ હોઈ શકે છે એમાં, it it doesn't એની કોઈ છબીને ધ્રુમિલ કરી શકતા નથી, ટુ બી વેરી પ્રિસાઇઝ. હા, એના રનરેટ વિશે ચર્ચા થતી હતી. અરે, એક તો ખેલાડી છે ભારતનો, એક ખેલાડી છે આ ભારતનો. આ સમગ્ર આઈપીએલ ની અંદર તમે જુઓ, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહ, આ બે જ ખેલાડીઓ આખા ભારતીય ટીમ જે સિલેક્શન થઈ છે એ સિલેક્શનની અંદર સાતત્યપૂર્ણ પ્રદર્શન કરે છે, એની પણ તમે પાછળ પડી જાઓ છો.
આ ક્યાંક બહુ જ લાગે એવી વાત છે કે ભાઈ, India is going for the World Cup, એમને સપોર્ટ કરો, એમને એમને બિરદાવો તમે. એના બદલે તમે ટીમને નીચે લાવવાના પ્રયત્ન કરો છો, એમના મોરલ તોડવાના પ્રયત્ન કરો છો. એટલે whoever is the person, ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે આ બધી વસ્તુઓ છે એટલીસ્ટ આ બે મહિના પૂરતી બંધ રહેવી જોઈએ, પછી જેને જેમ એ કરવું એ કરી શકે. સવાલ અહીંયા માત્ર વિરાટ કોહલીનો નથી. વિરાટ કોહલીની સ્ટ્રાઇક રેટને લઈને એક અલગ જ સવાલ અજીત અગરકરને પૂછવામાં આવ્યો કે ભાઈ, એના સ્ટ્રાઇક રેટનું શું? હવે એ પેરઅપ થયું અને હવે સ્ટ્રાઇક રેટ તો લો ભાઈ, એકસો પંચાણું સ્ટ્રાઇક રેટ આપ્યો મેં, હવે શું છે? તો કહેવાનું તાત્પર્ય એ છે કે પરિસ્થિતિ પ્રમાણે આ ખેલાડી પોતાના સ્ટ્રાઇક રેટને જેટલો જોઈએ એટલો વધારી શકવાની ક્ષમતા ધરાવે છે. તો it's very important કે તમે તમે કોની સામે ગન ધરો છો કે જે ખેલાડીએ પોતે પરફોર્મ જ કર્યું છે. એ ચાહે કોઈ પણ વર્લ્ડ કપની અંદર તમે એના રન્સ જોઈ લો, is always on the top. તમે પર ઓવર બનાવનાર બનાવવાના રન લઈ લો એમાં પણ ટોપ, ચેઝ કરવાનો એમાં પણ ટોપ. તો આટલું બધું જે હું ક્રિકેટની જ વાત કરું છું, પર્સનાલિટીની વાત નથી કરતો. He may be anybody, but અહીંયા આગળ જે Virat Kohli as a player આપણે જે જોઈએ છે એના જેટલા વિક્રમો, એના જેટલી સ્થિતિ સ્થાપકતા ત્રણેય ફોર્મેટમાં કોઈ ખેલાડીને નથી. ઇવન રોહિત શર્મા તમે જુઓ, શરૂઆતમાં ચાર મેચોમાં તમને રમતો જોવા મળ્યો, છેલ્લે આ તો અત્યારે બી છસો ને ચોત્રીસ રન સાથે આઈપીએલ બે હજાર ચોવીસમાં નંબર વન પ્લેયર છે. સિક્સ થર્ટી ફોર રન્સ એને બનાવે છે અને સેવન્ટીની average, can you believe it, સિત્તેર રન પર ઓવર આ ખેલાડી બનાવે છે. આનાથી વિશેષ શું જોઈએ? એમની ઓવરઓલ તમે જુઓ તો એકસો ત્રેપન પોઈન્ટ એકાવન એમનો સ્ટ્રાઇક રેટ છે અને ગઈકાલે એકસો બાણું હતો. તાત્પર્ય કહેવાનું એ છે કે આ એક ખેલાડી પાસે એક ક્ષમતા છે, પરિસ્થિતિ પ્રમાણે નેટ રન રેટ અથવા તો જે રીતના સ્ટ્રાઇક રેટ એનો છે એને વધારવા માટેના પ્રયત્નો કરી શકે છે. કાલે મિડલ ઓર્ડરમાં જે રીતે એને પરિસ્થિતિનો સામનો કર્યો છે, ઘણા બધા ખેલાડીઓની સામે આઉટ થાય, but this man was determined. Of course એ સદી ના કરી શક્યો એની આપણને એ લાગે, પણ તમે જુઓ એક સેન્ચુરી તો આ સિઝનમાં મારી છે, પાંચ અડધી સદી મારી છે. તો આ જે બધી બાબતો છે એ બહુ મહત્વની છે અને મોટી છે. હું માનું છું કે દેશ એક બહુ મોટા કામ માટે જઈ રહ્યો છે, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવા જઈ રહ્યો છે. ઘણા બધા વર્ષોથી આપણે આ વર્લ્ડ કપ જીતી નથી શક્યા. જે કોઈ ખેલાડી વર્લ્ડ કપ ના, ઇન્ક્લુડિંગ હાર્દિક પંડ્યા, એ બધે ક્રિટિસાઇઝ ભલે થતો હોય, પણ as a player, as a Indian player, I would support him two hundred percent, કારણ કે they are going to give us glory. હવે એની સામે તમે પર્સનલ બાબતો અથવા તો પર્સનલ કોમેન્ટ્સ એ કરીને એને એનો જે કોન્ફિડન્સ છે તોડવાનો પ્રયત્ન કરો તો I don't agree with that. હું એમ માનું છું કે ભાઈ, એને એની રમતનું તો ક્રેડિટ આપવું જોઈએ. આ બધી પર્સનાલિટીની વાત છે કે કોઈની સાથે આમ વર્તન કર્યું, કોઈની સાથે આમ, પણ એણે શું કર્યું છે ઇન્ડિયા માટે એ ખૂબ અગત્યનું. એટલે હું માનું છું કે એ should be સેલ્યુટેડ. અને વિરાટ કોહલીએ પોતાની શક્તિને અનુરૂપ, પોતાની રમતને અનુરૂપ, પોતાની ક્ષમતાને અનુરૂપ એણે દરેક ફોર્મેટમાં ટુ હંડ્રેડ પર્સન્ટ આપ્યું છે. જે કોઈ કોમેન્ટ કરે છે એમાં બી they may be stalwarts of their time, હું એને ના નથી પાડતો, પણ we should respect the stalwarts of this time, એ વાત છે.
બિલકુલ. દર્શક મિત્રો, ક્યાંક વિરાટ કોહલી, જે રીતે અશોકભાઈએ વાતચીત કરી, એક દિગ્ગજ પ્લેયર કે જેને હવે કંઈ એવું પુરવાર કરવાનું રહેતું નથી કે ભાઈ હા, હું સારો પ્લેયર છું કે હું સારું એવું રમી શકું છું. અને ગઈકાલની મેચથી ક્યાંક એ વસ્તુ તો સ્પષ્ટ થઈ રહી છે કે જે લોકોના મોઢા હતા, એ લોકોના જે મોઢેથી વાતો નીકળતી હતી એ મોઢા સિવાય ગયા હશે. પરંતુ અશોકભાઈ, જ્યારે હજુ પણ પ્લે ઓફમાં જવાની એક આશા જીવંત છે, ત્યારે એક ટીમ માટે એ વસ્તુ કેટલી લાભદાયી હોય કે જ્યારે એ ટીમના તમામ પ્લેયરો ફોર્મની અંદર જોવા મળતા હોય, ફોર્મમાં આવી ગયા હોય? જેમ કે પાટીદારની વાત કરીએ તો પાટીદાર અને ગ્રીન પણ આ ઇનિંગની અંદર જોરદાર જોવા મળે. વિરાટ છે, વિરાટ તો ઓબ્વિયસલી છે, આપે કહ્યું એ પ્રમાણે ફાફ છે, સારું પ્રદર્શન કરી રહ્યા છે. તો એક ટીમ માટે આ વસ્તુ કેટલી પોઝિટિવ?
બહુ જ પોઝિટિવ છે. એનું કારણ એવું છે કે શરૂઆતની મેચોમાં તમે થોડુંક આરામથી રમ્યા, લેઝરલી રમ્યા, પાછળ પડી ગયા, પછી સડનલી તમને એમ થયું કે આપણે એક એકાદ મેચ એવી એ લોકો જીત્યા કે જે એમણે એક્સપેક્ટ નહોતી કરી, બહુ ક્લોઝ મેચ હતી, ત્યાંથી એમને એમ લાગ્યું yes, we can do it. તો એ જે we can do ઇટની વાત છે, તો હવે જે નેક્સ્ટ મેચમાં છે એ પણ આ દેખાય. તમારી ટીમની અંદર જો ઓપનિંગ તમને સારું મળે, ફાફ ડુપ્લેસિસ, વિરાટ કોહલી, આ બે ખતરનાક બેટર છે તમારી પાસે. પછી તમારે will jacks આવે છે જેમણે સેન્ચુરી મારી. રજત પાટીદાર અને ગ્રીન ગઈકાલે સારું રમ્યા, કારણ કે આ બે ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં સતત અસાતત્યભરી રમત દાખવતા હતા. ક્યારેક રમી જાય, પણ મોટા ભાગની રમતોમાં નહીં રમવાનું પ્રમાણ વધારે. એ ખેલાડીઓ ગઈકાલે જે રીતે રમ્યા છે, see, why I am telling this with confidence, કે જે તમારો ટાઈમિંગ આવે છે તમારા શોટ્સમાં, જે પરફેક્શન સાથે તમે બોલની પાછળ આવીને ડ્રાઈવ કરો છો, એ બધી વસ્તુઓ ખાસ કરીને બહુ મહત્વ રાખે છે કે આ ખેલાડી ખરેખર આ પ્રકારનું પ્રદર્શન નેક્સ્ટ મેચમાં કરશે કે નહીં. તો એ ક્યાંક જોવા મળ્યું, જે રીતે પાટીદાર અને જે રીતે જેક્સ, જે રીતે ગ્રીને બેટિંગ કરી, that was fantastic. એટલે અહીંયા શરૂઆતના પાંચ ખેલાડીઓ જે છે એ તમારી પાસે મજબૂત આવી ગયા. ફાફ ડુપ્લેસી, વિરાટ કોહલી, ત્યાર પછી તમારી પાસે will jacks છે, રજત પાટીદાર છે અને ગ્રીન છે. મેક્સવેલની તો આપણે વાત કરતા નથી. તો ક્યાંક એવા છ ખેલાડી છે કે જે કોઈ પણ સ્કોર કરવા માટે સક્ષમ છે. કાલે તમે જુઓ, એમને જે રીતે રમ્યા છે, ક્યાંય કોઈ જગ્યાએ હેઝલ લાગી નથી, પરફેક્ટલી પ્લાનિંગ સાથે આગળ વધ્યા છે. એટલે હું માનું છું, અને બીજું સૌથી મહત્વનું કે એમણે એમનો નેટ રન રેટ સુધારી લીધો. Now they are in positive. હવે જો અહીંયાથી મેચ જીતે છે તો ઘણી બધી ટીમોને તકલીફ પડી શકશે. અને કોઈએ એમ કલ્પ્યું નહીં કે ભાઈ આરસીબી આવશે. આરસીબી મોટા ભાગે દસમા ક્રમે જ રહી છે સમગ્ર ટુર્નામેન્ટમાં. આ છેલ્લી ચાર મેચો સતત જીત્યા લોકો, અધરવાઇઝ એમનો કોઈ chance. Four matches in a row, it's a big thing. એટલે આ જે એમને તક મળી છે, now they wanted to grab it. એમને એમ લાગ્યું છે, they are smelling કે હા, અમે તો જઈ શકીએ એમ છીએ. તો જો આવું વિચારતા હશે તો ડેફિનેટલી બીજી બે ટીમોને ભારે પડશે. કઈ ટીમો એમના ઝપાટે આવશે એ જોવાનું રહેશે. પણ what you say is correct. તમારા ટીમના છ ખેલાડીઓમાંથી પાંચ ખેલાડીઓ મજબૂત ફોર્મમાં હોય તો તમને at the end of the day, અને હજુ તો કાર્તિકની તો વાત જ નથી કરતા આપણે, એ તો ત્યાર પછીનો ખેલાડી છે જ, અને એ તો ઓલવેઝ ફોર્મમાં છે, ટ્વેન્ટી ફોર સેવન, ક્યારે પણ તમે એને કહો એ તો તમને પચીસ પચાસ રન કરી આપશે. તો હું માનું છું કે આ ટીમની સ્ટ્રેન્થ કહેવાશે અને that will be very much benefited. અને ઇવન ઇવન બોલિંગ વાઇઝ તમે જુઓ ને તો સિરાજ બી બહુ સરસ બોલિંગ કરી અને બાકીના બોલર્સ બી સારું સારું બોલિંગ કરી. તો હું માનું છું કે બોલિંગ અને બેટિંગ બંનેનો કોમ્બો અત્યારે આપણને બેંગ્લોરમાં જોવા મળે છે.
બિલકુલ. તો જે રીતે બસો બેતાલીસ નો ટાર્ગેટ પંજાબને આપ્યો, પંજાબ ક્યાંક બેકફૂટ ઉપર જતી રહી, પંજાબને ક્યાંક આ ટાર્ગેટ ભારે પડી ગયો એવું આપણે કહી શકીએ. અને જે રીતે આપણે સિરાજની વાત કરી તો સમગ્ર ટુર્નામેન્ટમાં બોલિંગની એટલી ધારદાર આરસીબી માટે, ખાસ કરીને આપણે ગઈકાલે સાંજે પણ ચર્ચા કરી હતી કે એટલી જોરદાર બોલિંગ નથી, પરંતુ સિરાજ એક ફેક્ટર છે કે જે ભારે પડી શકે છે. શું સિરાજ પંજાબ માટે ખતરનાક સાબિત થયો ગઈકાલે?
એબ્સોલ્યુટલી, કારણ કે તમે જો પ્રભ સિમરન છ રન, બેરસ્ટો સત્યાવીસ રન, રોસો રોસોની વિકેટ બહુ મહત્વની હતી કારણ કે કર્ણ શર્મા એની બોલિંગમાં લીધી છે. So that was sixty one run એને બનાવ્યા હતા અને એની સામે શશાંક હતો. આ બંને એટલા જબરજસ્ત એક પાર્ટનરશીપ મોટી બનાવી હતી ને ટાર્ગેટ એચીવ થઈ જાય એવો હતો. એકવાર પાર્ટનરશીપ અને ટાર્ગેટ એચીવ, પણ તે વખતે જે કોહલીના ડાયરેક્ટ થ્રોથી રનઆઉટ થયા શશાંક અને બાકીના જે ખેલાડીઓ પછી એક આઉટ થયા, એમાં જીતેશ સૌથી મહત્વનો ખેલાડી, કર્ણ એને જીરોમાં બોલ્ડ કર્યો, લિવિંગસ્ટોન પણ રન ના કરી શક્યો. તો આ જે સોરી જીતેશે પાંચ રન બનાવ્યા અને લિવિંગસ્ટોન જીરો રન. તો આ જે ખેલાડીઓની વિકેટો ગઈ છે, સ્વપ્નિલ સ્વપ્નિલ આપણે કાલે પણ વાત થઈ હતી કે નવો ખેલાડી આવ્યો છે અને is really doing well, એને બે વિકેટ લીધી. સિરાજ ફાયરી ત્રણ વિકેટો એને લીધી. Ferguson has been introduced again, એણે પણ બે વિકેટો લીધી. તો અહીંયા આગળ કર્ણે બે વિકેટ લીધી. તો બોલિંગ ડિપાર્ટ અને બીજી એક વસ્તુ બહુ અગત્યની છે પાર્થ, કે જ્યારે તમારું બેટિંગ ડિપાર્ટમેન્ટ સારું કામ કરતું હોય તો બોલિંગ ડિપાર્ટમેન્ટને એક ઇન્સ્પિરેશન મળે છે કે ભાઈ batting is good, bowling why it is not good. તો એ જબરજસ્ત કાલે એ જોવા મળ્યું. એકચ્યુઅલી જોવા જઈએ તો જે બોલિંગ ચેન્જીસ કર્યા, જે રીતે એમણે એ કર્યું ફાફ ડુપ્લેસીસે, એ બધી જ વસ્તુ ભેગી થઈ અને બેટ્સમેનને કોઈ જગ્યાએ કમ્ફર્ટ ઝોનમાં તમને શશાંકને તમે ના લેવલ એ કરવા દીધો, ના તમે બાકીના ખેલાડીઓને એ કરવા દીધા. તો કન્ટિન્યુઅસલી પાછળની વિકેટો જીતે છે, લિવિંગસ્ટોન છે, કરન છે, આ બધા ખેલાડીઓ તો સસ્તામાં આઉટ થઈ ગયા. તો આ જે રણનીતિ સાથે રમ્યા છે એ લોકો એ ક્યાંક ને ક્યાંક અને સિક્સટી સાહીઠ રનથી જીતવું મતલબ બહુ મોટી જીત કહેવાય. આ સાહીઠ રનથી જીત છે પોઝિટિવ નેચર બહુ મોટું ફેક્ટર છે. એટલે આ બધી વસ્તુમાં યસ, એક તો રન રેટ તમારે પહેલી ઓવરથી મેન્ટેન કરવો પડે. તમારે બસો બેતાલીસનો સ્કોર હતો, જો તમારી શરૂઆતની ચાર પાંચ ઓવર એમ નામ જાય અથવા તો વિકેટો પડી જાય તો એ જે રન બનાવવાના છે પાછળની ઓવરોમાં થીકન થાય અને એ થીકન થાય એના કારણે પાછળની ઓવરોમાં રન બનાવવાના વધારે આવે, પ્રેશર આવે, એ પ્રેશર આપણને દેખાય છે. પાંચ ખેલાડીઓ સળંગ સસ્તામાં આઉટ થયા. તો એક્યુરેટ બોલિંગ અને વધતું પ્રેશર, આ બંનેની નિશાની એટલે આ લોકોનો સ્કોર. અને માત્ર એકસો ને એક્યાસી રનમાં પંજાબ નું પડીકું વળી ગયું અને બહુ જબરજસ્ત વિજય મેળવ્યો બેંગ્લોરે.
બિલકુલ, બેંગ્લોર માટે એક જીવંત આશા છે હજુ કે પ્લે ઓફની અંદર જઈ શકે અને એના માટે સતત પ્રયત્ન કરશે. પરંતુ અશોકભાઈ, પોઈન્ટ ટેબલ ઉપર જો એક સમયની મર્યાદા અને છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પોઈન્ટ ટેબલ ઉપર જો નજર કરીએ તો કેવા પ્રકારનું ત્યાં પોઈન્ટ ટેબલમાં એક ખેલ રચાઈ રહ્યો છે?
બહુ જબરજસ્ત સ્થિતિ છે. કલકત્તાના સોળ પોઈન્ટ છે રાઈટ ઓન the ટોપ, રાજસ્થાનના સોળ છે, એટલે ત્યાં પણ હજુ ત્રણ ત્રણ મેચો આ બંને ટીમોને રમવાની છે. એટલે કઈ ટીમો જીતે, કઈ ટીમે હારે, પહેલા ક્રમે રહેશે કોઈ ટીમ કે બીજા ક્રમે જશે કે ત્રીજા ક્રમે જશે, નોબડી નોઝ. ત્યાર પછી હૈદરાબાદ છે ચૌદ પોઈન્ટ, વન્સ અગેન અહીંયા બાર મેચોની પતી ગઈ છે, પેલી ટીમોની અગિયાર મેચો છે, આની બાર પતી ગઈ, માત્ર બે જ છે, ચૌદ પોઈન્ટ એના છે, એટલે એ ચૌદ પોઈન્ટ ને ચાર પોઈન્ટ મેળવી શકે છે કે કેમ એ જોવાનું રહેશે. ત્યાર પછી આવે છે ચેન્નઈ, દિલ્હી અને લખનઉ. આ ત્રણેય ટીમો બાર બાર પોઈન્ટ ઉપર છે અને they are hanging on net run rate. અને નેટ રન રેટની તમે વાત કરો તો નેટ રન રેટ અત્યારે આ ચેન્નઈ પાસે પ્લસમાં છે અને આજે મેચ છે, આજે જો મેચ ચેન્નઈ જીતે છે તો ચૌદ પોઈન્ટ એના થશે અને જો એનો નેટ રન રેટ હૈદરાબાદ કરતા સારો હશે તો હૈદરાબાદને નીચે ઉતારીને ત્રીજા ક્રમે પહોંચી જશે. ત્યાર પછી તમારી પાસે બેંગ્લોર છે, એમણે પ્લસ નેટ રન રેટ લઈ લીધો છે, દસ પોઈન્ટ છે એના, એની પાસે હજુ બે મેચો છે, દસ ને ચાર ચૌદ, જો બે મેચો જીતે છે તો એ પણ આગળ ચૌદનું જે લિસ્ટ છે એમાં સામેલ થઈ જશે. આઠ વાળી ટીમો પંજાબ, મુંબઈ ને ગુજરાત, ગુજરાત આ ત્રણે ત્રણ ટીમો એ મારા ખ્યાલથી હવે કંઈ આગળ તો નહીં જઈ શકે, પણ ઉપરની જે ટીમો છે એના ક્રમ ચેન્જ કરી શકે. એટલે હજુ પણ બહુ ડાયસી સિચ્યુએશન છે, કોઈ પણ ટીમ સો સો ટકા હજુ સુધી પ્લેઓફમાં આવી નથી. અને આ જ આ આઈપીએલ ની ખાસિયત છે કે આઈપીએલ લગભગ પતવા આવી છતાં પણ we don't know કે કઈ ચાર ટીમો ટોચની ટીમો બનશે. જી.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતે પોઈન્ટ ટેબલ ઉપર જે પરિસ્થિતિ બની રહી છે અને ફિલ્ડ ઉપર પણ એ પરિસ્થિતિ આપણને જોવા મળે છે, રસાકસી, રનોના ઢગલા, આ તમામ વસ્તુ આપણે ફિલ્ડ ઉપર પણ મહેસૂસ કરીએ છીએ. રોમાંચ, હવે છેલ્લી ઘડીનો જે રોમાંચ છે એ ખૂબ મજાની વસ્તુ છે, કારણ કે તમામ ટીમો જે જે ટીમોની આશા હજુ જીવંત છે કે હજુ અમે જઈ શકીએ છીએ, એ કરો યા મરોની સ્થિતિની અંદર લડત આપી રહી છે. જોઈશું કે કઈ ટીમ પહેલી પ્લે ઓફની અંદર આવે છે અને કઈ ચાર ટીમો આવનારા દિવસમાં પ્લે ઓફની અંદર પોતાનું સ્થાન સ્થાપિત કરી શકે છે. પરંતુ આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સતની સાથે. નમસ્કાર.